બાપુ, આજે તમે જવાબ આપો ને આપો, મંગળવારે અને શનિવારે વાળ કપાય કે ન કપાય? એલા કપાય. આવી નાની નાની બાબતમાં શું ડરો છો યાર? મંગળવારે અને શનિવારે આ કોકે એવું ઠીક છે, હશે કાંઈક એના કારણ, પણ એ બધી આઉટ ઓફ ડેટ વસ્તુ થઈ ગઈ છે. બધી એની એની ડેટો બધી એક્સપાયર થઈ ગઈ સાહેબ. હવે ફેંકી દો. શનિવારે ને શનિવાર પછી બીજે દિવસે રવિવાર, શનિવારે તો કરાય, મંગળવારે એમાં કોઈ વાંધો નથી. પણ તમને પછી મનમાં બીક હોય તો ન કરાવવું, એમાં પૂછપૂછ શું કરો છો? આ તો તમારા મનની વાત છે. બાકી મને પૂછો તો મારો જવાબ આ છે, પણ હું તમારી શ્રદ્ધા ઉપર કઈ પ્રહાર નથી કરવામાં. તમને બીક રહે ને પછી શનિવારે તમે વાળ કપાવો ને પછી માથું દુખે ને પછી એમ થાય કે એ શનિવારે વાળ કપાવ્યા એમાંથી એવું કાંઈ નથી. ઈશ્વર એટલો બધો તમે હળવો માનો છો કે તમે કયા દિવસે દાઢિયું કરો છો એ ધ્યાન રાખે? હા, એ એટલો સામાન છે કે તમારી દાઢીઓમાં હાથ નાખે કે આણે આણે શનિવારે દાઢી કરી, હે જોઈ લઈશ હવે હું એને. આણે આણે રે આણે મંગળવારે દાઢી તોડી નાખો તારો. ઈશ્વર આવો આક્રમક, ઈશ્વર જેવો કૃપાળુ કોઈ નથી સાહેબ. તમે એને એને શું શૈતાન છે ઈશ્વર? આ ઈસાઈ ધર્મોમાં અને અમુક ધર્મોમાં એક શૈતાનનું પાત્ર ઊભું કરવામાં આવ્યું. ઈશ્વર શૈતાન નથી, ઈશ્વર કૃપાળુ છે, પરમ કૃપાળુ છે, પરમ ઉદાર છે. શનિવારે થાય ને રવિવારે થાય ને એવું એવું કઈ નહીં. અને આનાથી બધાથી બચવું હોય તો વધારો ને દાઢી મૂછ એટલે ઉપાધિ કે દિવસે કપાવવું ને કે દિવસે નહીં કાંઈ માથે દાઢી મૂછ વધારો ને બસ. અને ફાયદા કેટલા? બહુ ફાયદા. કોક આપણને ભાળે ત્યાં જ પ્રણામ કરે, બાપજી નમસ્કાર. હા, મુંડન કરાવો તોય ફાયદા અને જટા વધારો તોય ફાયદા. મુંડ મુંડાએ તીન ગુણ, સિરખી મીટે ખાજ, ખુજલી મટી જાય. ખાને કો લડ્ડુ મિલે ને લોક કહે મહારાજ, ખાવામાં લાડવા મળે. બાકી આવી નાની નાની વસ્તુ છે બાપ, છતાં તમારી શ્રદ્ધા હોય એ રીતે. પણ ધર્મને તમે ડરીને નહીં પાળો. ધર્મ પાળવાથી માનવ અભય થવો જોઈએ. લોકો ભણેલા ગણેલા કેટલા ભીરું લોકો, નવી ગાડી લઈ જાય નવી, એમાં મરચા ટટકા. એટલે મરચા મોરારી બાપુના ભજીયા માટે હોવા જોઈએ, એટલે કઈ મોટરમાં લટકાવવા માટે મરચા? તમે મરચાનું તમે શું કામ એને સ્થાન ભ્રષ્ટ કરો છો? મરચાઓ રાજી નહીં થાય. એક તો બિચારા.